SG Highway પર આગની ઘટના હાલમાં સામે આવી રહી છે. અંદાજ પાર્ટી પ્લોટમાં ભીષણ આગ લાગવાની ઘટના, ફાયરની 4 ગાડીઓ ઘટના સ્થળે દોડી આવી છે. SG Highway પર આવેલા આ પાર્ટી પ્લોટ જે છે નામ છે અંદાજ પાર્ટી પ્લોટ, જેમાં ભીષણ આગ લાગી છે. ફાયરની 4 ગાડીઓ ઘટના સ્થળે પહોંચી છે. શું કારણ છે દિશામાં તપાસ થઈ રહ્યું છે, પણ અંદાજ પાર્ટી પ્લોટમાં આ ભીષણ આગ લાગી છે. SG Highway પર આ પાર્ટી પ્લોટ આવેલો છે. આગની ઘટના બની છે. 4 ફાયરની ગાડીઓ ઘટના સ્થળે પહોંચી રહી છે. શું કારણ છે એ દિશામાં તપાસ થઈ રહી છે. દર્શન રાવલ જોડાયા છે. દર્શન, કઈ રીતે આગ લાગી છે, શું વિગતો હાલમાં જાણકારી મળી રહી છે?
જનક, હાલ પ્રાથમિક કોઈ પણ ચોક્કસ કારણ જે છે તે નથી મળી આવ્યું, પરંતુ જે પ્રકારની આગ લાગી છે SG Highway ઉપર, આ જે અંદાજ પાર્ટી પ્લોટ છે તેની અંદર આગ લાગવાનો બનાવ બન્યો છે અને તેનો ફાયર બ્રિગેડને કોલ મળતા ફાયર બ્રિગેડની 4 ગાડી ટીમ સ્થળ ઉપર પહોંચી છે અને આગ બુઝાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. અને જે પ્રકારે આગ લાગી છે, અંદાજ પાર્ટી પ્લોટ એટલે સ્વાભાવિક છે કે ત્યાં આ ડેકોરેશનનો સામાન હોય, અંદર અન્ય સામગ્રી પણ પડી હોય, તેમાં આ આગ લાગી હોઈ શકે છે, જેના કારણે જે આગ લાગી છે તે દૂર સુધી દેખાઈ રહી છે. તેના ધુમાડાઓ પણ 2-2, 3-3 કિલોમીટર દૂર સુધી દેખાઈ રહ્યા છે. તેના ઉપરથી અંદાજો લગાવી શકાય છે કે જે જગ્યા ઉપર આગ લાગી છે ત્યાં કેટલા પ્રમાણમાં લાકડાનો કે અન્ય જથ્થો હોઈ શકે છે અને તે આગને બુઝાવવાના પ્રયાસો ફાયર બ્રિગેડની ટીમ કરી રહી છે. શરૂઆતમાં 1થી 2 ગાડી ફાયર બ્રિગેડ દ્વારા મોકલવામાં આવી હતી, પરંતુ આગ મોટી જણાઈ આવતા વધુ ગાડી મોકલવામાં આવી અને હાલ 4 ગાડી અને ટીમ અધિકારી સ્થળ ઉપર કામગીરી કરી રહ્યા છે અને જરૂર જણાશે તો વધુ ગાડી પણ અહીંયા મોકલવામાં આવશે, જેથી કરીને આગ ઝડપી કાબુમાં આવી શકે અને કોઈ પણ પ્રકારની મોટી દુર્ઘટના કે જાનહાની ન સર્જાય.
બિલકુલ
અને આ પ્રકારે હાલ ફાયર બ્રિગેડની ટીમ કામગીરી કરી રહી છે અને સાથે પોલીસની પણ મદદ લેવામાં આવી રહી છે. અને SG Highway છે એટલે સ્વાભાવિક છે કે લોકોની અવરજવર હોય અને મેન હાઈવે છે એટલે લોકોને પણ અહીંયા દૂર રાખીને આ તમામ કામગીરી કરીને એક નુકસાન વધુ ન થાય અને કોઈ જાનહાની ન થાય તેને ધ્યાને રાખીને આ કામગીરી હાલ ફાયર બ્રિગેડની ટીમ અને પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે.
દર્શન, કોઈ જાણકારી છે કે કારણ કે આજે લગ્નનો મોટા પ્રમાણે આજના દિવસે લગ્નની પણ ઘણી બધી ખબરો છે, શું આ ખાલી પાર્ટી પ્લોટ હતો કે અહીંયા લોકો કંઈક હતા, કોઈ જાણકારી, કોઈ પ્રસંગ હતો, એવી કોઈ જાણકારી છે?
જેને હાલ સુધી એ પ્રકારના કોઈ પણ સમાચાર કે માહિતી નથી. હાલ પ્રાથમિક જે પ્રકારે મને માહિતી મળી છે તે પ્રકારે આગની માહિતી મળી છે, તેમાં ફાયર બ્રિગેડની ટીમ કામગીરી કરી રહી છે.
જી
ચોક્કસથી અપડેટ અહીંયા લઈશું કે ત્યાં શું હતું, કોઈ આયોજન હતું કે કેમ, તેને કોઈ અસર પડી છે કે કેમ, પરંતુ હાલ પ્રાથમિક જે કામગીરી ફાયર બ્રિગેડની છે, જે કોલ મળ્યો છે તેના આધારે આગ બુઝાવવાના પ્રયાસ ચાલુ છે.
બિલકુલ,
વધુ ન આગ ફેલાય તેના પર કામગીરી અને તેના ઉપર ધ્યાન આપવામાં આવી રહ્યું છે અને પોલીસની પણ મદદ લઈને આ તમામ કામગીરી આગળ ધપાવવામાં આવી છે, જેથી કરીને આગ ઝડપી કાબુમાં આવી જાય. માહિતી ચોક્કસ અહીંયા ફાયર બ્રિગેડની ટીમ પણ મેળવશે કે આ જથ્થો જે રાખવામાં આવ્યો હતો તે વધારે પ્રમાણ હતો કે કેમ અને ત્યાં કોઈ ફંક્શન હતું કે કેમ, તે માહિતી મળેથી ચોક્કસથી અહીંયા અપડેટ એક આપવામાં આવશે.
જી બિલકુલ બિલકુલ. આ ખૂબ જ મહત્વપૂર્ણ જાણકારી દર્શન આપી રહ્યા છે. દર્શન, આપનો આભાર. તો આપ જોઈ રહ્યા છો અમદાવાદમાં SG Highway પર અંદાજ પાર્ટી પ્લોટમાં આગ લાગવાની ઘટના.